ધોધમાર વરસાદ આજે વરસી ગયો છે. તમે લાઈવ જોઈ શકો છો કે આજે નદી નાળામાં પણ પાણી જોરદાર આવી ગયા છે. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટ જરૂરથી કરજો અને તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા તો કોમેન્ટ જરૂરથી કરતા જજો. મિત્રો, તમે જે લાઈવ જોઈ શકો છો અત્યારે કે અત્યારે આ ડેમ છલકાઈ ગયો છે, જ્યાં માનગઢનો ખારો છે તે ખારામાં અત્યારે જોરદાર પાણી આવી ગયું છે, જે તમે લાઈવ જોઈ શકો છો. અત્યારે અહીંયા આ નાળું છે, નાળે પણ પાણી અડવામાં ફૂલ તૈયારી છે અને જો નાળા માથે પણ પાણી આવી શકે છે. જોરદાર વરસાદ આવી ગયો છે આજે માનગઢમાં અને ઉપરવાસમાં પણ જોરદાર વરસાદ વરસી ગયો છે. મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવો અને તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જે મિત્રો, અહીંયા તો આજે જોરદાર વરસાદ વરસી ગયો. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે અહીંયા જે અમારા માનગઢ ગામનો જે આ ખારો છે, જે ભાવનગર જિલ્લાનો ગારિયાધાર તાલુકો અને એનું માનગઢ ગામ, જ્યાં માનગઢ ગામમાં જે ખારો છે ત્યાં જોરદાર વરસાદ વરસ્યો છે અને અહીંયા અત્યારે પાણી પણ જો નદીમાંથી આ જે અમારો ખારો છે અહીંયાથી આવી રહ્યું છે. મિત્રો, અહીંયા જે ગામ લોકો પણ જોવા ભેગા થઈ ગયા છે. મિત્રો, અહીંયા જે પુલમાંથી ચડવામાં પણ પાણી હવે કંઈ વાર જાજી છે નહીં, ત્યાં પર અત્યારે પાણી ભટકાઈ રહ્યું છે ઉપર. મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં અત્યારે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીંયા તો અત્યારે જોરદાર વરસાદ પણ આવી ગયો છે અને આ નદી નાળાઓ પણ છલકાઈ ગયા છે. મિત્રો, આજે આખા વર્ષનો આજે પહેલો વરસાદ, આમ બીજો વરસાદ કહી શકાય અને આજે જોરદાર વરસાદ વરસ્યો છે. આની પહેલાં પણ આવ્યો હતો, એ પણ થોડોક ધીમો આવ્યો હતો, ત્યારે નદી નાળા તો નહોતા છલકાણા, પણ આજે નદી નાળા પણ છલકાઈ ગયા છે ને અત્યારે મિત્રો અહીંયા જો પાણી અડવાની ફૂલ તૈયારી છે. મિત્રો, બને એટલો આ વિડીયો જલ્દી જલ્દી તમે શેર કરી દો તમામ મિત્રોને અને તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જે મિત્રો, આજે આ ગામ લોકો પણ અત્યારે ભેગા થઈ ગયા છે ને મિત્રો, આ ત્યાં જે ક્ષેત્ર જે ડુંગર પણ એમ દેખાય, પણ ત્યાં અત્યારે હાલમાં વરસાદ નથી. અહીંયા પણ અત્યારે ધીમા ધીમા સાંટા ચાલુ જ છે. મિત્રો, આજે પુલની આ બાજુ પણ જે પુલની નીચેથી અત્યારે પાણી આવી રહ્યું છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં? મિત્રો, તમે આજે લાઈવ પુલ જોઈ શકો છો અત્યારે. જે મિત્રો, આજે વરસાદ જે તો બગડાટી બોલાવી દીધી છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટ જરૂરથી કરજો. કેમ કે મિત્રો, માનગઢમાં તો વરસાદે આજે ભૂકા બોલાવી દીધા છે. મિત્રો, તમે જ્યાંથી મેં વિડીયો જોઈ રહ્યો, મિત્રો, તમે જે લાઈવ આજે અમારું જે તળાવ છે એમાં અત્યારે ધોધમાર પાણી હજી વધતું જ જાય છે અને અહીંયા પાણી આવવાની ફૂલ શક્યતા છે. હજી પુલે પણ પાણી વટી શકે છે. મિત્રો, જો હજી થોડું થોડુંક તો ઉપર આવતું જ જાય છે. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં, તમારે ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. જે ગોપાલ સર્વે આપણી સાથે જોડાયેલા છે, હા માનગઢ હા. તો મિત્રો, અત્યારે માનગઢમાં જોરદાર વરસાદ આવી ગયો છે ને પુલે પણ અત્યારે પાણી આવી ગયું છે.
તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય ને કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે ને તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે પવન પણ એવો ફૂંકાઈ રહ્યો છે અને વરસાદની ઉપર જે વરસાદ વરસી રહ્યો છે તેનું અત્યારે પાણી જોરદાર આવી રહ્યું છે ને આજે તમે ડેમમાંથી તમે જે પાણી જોઈ શકો મિત્રો, બંને કાંઠે અત્યારે પાણી રહ્યું છે. એક આ બાજુ ડેમ છે અને જે બીજી બાજુ આ બાજુ છે મિત્રો, ત્યાં પણ અત્યારે વધારે પાણી આવી રહ્યું છે. મિત્રો, અત્યારે પાણી માથે ચડવાની થોડીક જ વાર એવું લાગે છે, કેમ કે મિત્રો હજી પાણીની આવક સતત વધતી જાય છે. તો મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં અત્યારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો, કેમ કે મિત્રો હજી પાણીની આવક સતત વધતી જાય એવું લાગી રહ્યું છે. બહુ જ વરસાદ લાગે છે. મારું નામ બોલો. રોમિત. ઓકે રોમિતભાઈ, જ્યાં સાંગાણી રોમિતભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. મિત્રો, તે પણ કહે છે કે બહુ જ વરસાદ છે. હા ભાઈ, અત્યારે માનગઢમાં અત્યારે જોરદાર વરસાદ વરસી ગયો છે અને આ જે ડેમ પણ આજે છલકાઈ ગયો છે. મિત્રો, તમે જે લાઈવ જોઈ શકો છો અત્યારે જ્યાં બે કાંઠે અત્યારે પાણી વહેતું થઈ ગયું છે અને મિત્રો અત્યારે પાણીની આવક સતત ચાલુ જ છે. મિત્રો, અત્યારે હાલમાં તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. મિત્રો, અહીંયા માનગઢમાં તો આજે વરસાદે બગડાટી બોલાવી દીધી છે અને મિત્રો અત્યારે જોરદાર વરસાદ પણ હજી સાટા અત્યારે ચાલુ જ છે, છતાં હું પણ તમને અત્યારે મોબાઈલ જે કવરમાં નાખીને તમને વિડીયો અત્યારે લાઈવ બતાવી રહ્યો છું. મિત્રો, અહીંયા પણ પાણી ચડવામાં ટૂંક જ સમયમાં મિત્રો પાણી માથે ચડી જશે એવું લાગી રહ્યું છે. મિત્રો, તમને પહેલેથી બતાવતો રહું છું કે આ પાણી અહીંયા હજી માથે આવવાની ઘણી બધી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવો અને તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. મિત્રો, હાલમાં તો અહીંયા ધોધમાર વરસાદ વરસી ગયો છે અને અત્યારે પાણીની આવક સતત વધતી જાય છે. મિત્રો, અત્યારે હાલ બી હજી પાણી આવક સતત વધતું જ જાય છે. તો તમે લાઈવ જોયો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર જરૂરથી કરજો, જેથી બધા જ લોકોને ખ્યાલ આવે કે ક્યાં વિસ્તારમાં કેવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, હું તમને આજે વિડીયો બતાવી રહ્યો છું કે ભાવનગર જિલ્લાનો ગારિયાધાર તાલુકો છે, તેનું માનગઢ ગામ છે, ત્યાં મિત્રો અત્યારે જે વિડીયો બતાવી રહ્યો છું. મિત્રો, અત્યારે હજી વરસાદ હાલમાં અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
હા, ગોપાલભાઈ સર્વે આજે કહી રહ્યા છે કે ખાળિયા તો ગયા મિત્રો, માનગઢમાં ખાળિયા જે ચોકડી કહેવાય તે ચાલુ હતા, પણ મિત્રો જે ખાળિયા હતા તે મપાઈ ગયા છે, એટલે એની કોઈ ચિંતા છે નહીં. એટલે હવે ખાળિયા પણ ભરાઈ જવાના છે. આજે ડેમમાં જ ખાળિયા ચાલુ હતા. આજે અત્યારે તમને બતાવી રહ્યો છું તે ડેમમાં જ ખાળિયા હતા, પણ હવે ખાળિયા તો મપાઈ ગયા છે, એટલે એની કોઈ ચિંતા છે નહીં. એના બધાને પગાર આવી જશે હવે ટૂંક જ સમયમાં. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, અત્યારે બંને કાંઠે પાણી ચાલુ જ છે અને મિત્રો આ બાજુ પાણી જે અત્યારે પાણી જે નીચેથી જઈ રહ્યું છે, આ બધું પાણી જાય તે હવે જાય છે સોંડાના ડેમમાં, જે પાલીતાણા તાલુકાનું ગામ છે સોંડા, ત્યાં જાય છે આ બધું પાણી. હવે ત્યાં ભેગું થશે મિત્રો. એ પણ મોટો ડેમ છે ને, હવે એમાં પણ આ બધું પાણી જશે. મિત્રો, અહીંયા જો હજી પાણી વધતું જ જાય છે. મિત્રો, અહીંયા ઉપર પાવ ચડી ગયું એવું લાગી રહ્યું છે, કેમ કે મિત્રો થોડુંક હજુ વાર છે ને એની ઉપર તો ભટકાઈ ગયું છે. મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય તે પણ કોમેન્ટમાં જરૂરથી બતાવતા રહેજો. જોઈ લો મિત્રો, અત્યારે હાલમાં હજી પાણીની આવક સતત વધતી જાય છે. મિત્રો, હજી અમારા આજુબાજુના ગામડા જેવા કે આ રૂપાવટીનો કેડો છે, પશગામનો કેડો, એ બધા કેડામાંથી અત્યારે પાણી અત્યારે સતત આવક વધતી જાય છે. આજે ગણેશગઢનો કેડો મિત્રો, વાડીના જે ઉપરવાસમાં જે કેડા છે ત્યાંથી અત્યારે ધોધમાર વરસાદ પડી ગયો છે ઉપરના વાસમાં. અને મિત્રો ત્યાંથી અત્યારે ધોધમાર પાણી આવી રહ્યું છે ને આવક હજી સતત વધતી જાય છે. પહેલા મિત્રો પરવડીમાં પાણી પણ આવતું હતું મિત્રો, પણ ત્યાં અત્યારે મોટા મોટા અત્યારે આડા ડેમ બની ગયા છે, એટલે એ સલકાય પછી જ અહીંયા પાણી આવે. તો અત્યારે મિત્રો જે અહીંયા બધા લોકો પણ અત્યારે ડેમ પાણી જોવા આવી ગયા છે. મિત્રો, ખારામાં કેવું પાણી આવ્યું છે.
તો મિત્રો, અત્યારે હજી પણ પાણીની આવક સતત વધતી જાય છે અને તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. તો મિત્રો, હું તમને બતાવતો જાઉં. આજે સાંગાણી રોમિતભાઈ કહી રહ્યા છે કે કઈ નદીમાં પાણી આવ્યું છે. મિત્રો, આ અમારો ગામનો ખારો છે, જે ભાવનગર જિલ્લાનો ગાયધર તાલુકો, તેનું માનગઢ ગામ, જે અમારા ગામની પાછળ જે ખારો આવેલો છે, તે આ ખારામાં અત્યારે પાણી સતત વધતું જાય છે, ત્યાં પાણી આવેલું છે.
અવાજ કર.
તો મિત્રો, આપણા સબસ્ક્રાઇબર મિત્રો પણ જોઈ છે કે જે લાઈવ જોવે છે અત્યારે, તે તેમના મોબાઈલમાં અત્યારે વિડીયો લાઈવ જોવે છે.
લાઈવ ચેનલ હો ભાઈ, તમારી લાઈવ ચેનલ.
જ્યાં કલ્પેશભાઈ યાદવ છે તે આપણા વિડીયો અત્યારે જોઈ રહ્યા છે અને એ પણ અહીંયા જ્યાં નદીનું પાણી છે ત્યાં જોવા આવી ગયા છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો, તો તમામ દર્શક મિત્રોને ખ્યાલ આવે કે ક્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણા ઋત્વિકભાઈ પણ ગાડી લઈને જોવા આવી ગયા છે કે અહીંયા કેવું પાણી આવ્યું છે ને અહીંયા ઊભા છે ભવદીપભાઈ અને ઘણા બધા પણ ગામ લોકો પણ આવી ગયા છે. મિત્રો, અહીંયા જાજા મિત્રો પણ જોવા આવી ગયા છે. મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો.
જો મિત્રો, હવે અહીંયા પાણી ચડવાની માથે થોડીક જ વાર છે ને મિત્રો, થોડું થોડું પાણી પણ ઉપર અહીંયા તો આવી જ ગયું છે ને, કેમ કે મિત્રો હજી પણ આવક સતત વધતી જ જાય છે ને હજી પણ આવક વધવાને કારણે મિત્રો માથે પણ પાણી આવી શકે છે. હજી મિત્રો રાત પડતા ખબર પડે કે કેટલું પાણી માથે આવી શકે છે. અહીંયા મિત્રો સતત આવકમાં વધારો થઈ રહ્યો છે. અને તમામ દર્શક મિત્રોને નમ્ર વિનંતી, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય તે કોમેન્ટ જરૂરથી કરજો, જેથી તમામ દર્શક મિત્રોને ખ્યાલ આવે કે ક્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, અહીંયા જે જળ બંબાકાર થઈ રહ્યો એવું લાગી રહ્યું છે, કેમ કે મિત્રો આજે તો માનગઢમાં જોરદાર વરસાદ વરસી ગયો છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે કે નહીં તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આજે માનગઢમાં તો બહુ વરસાદ આવી ગયો છે. મિત્રો, આજે આ અમારું ગામનું જે આ તળાવ છે, જે ખારો, ત્યાં તારા બે કાંઠે બે ડેમ છલકાઈને જાય છે. તો તમામ મિત્રોને વિનંતી કે આ વિડીયો બને એટલો શેર જરૂરથી કરજો, એટલે બધા એમને ખ્યાલ આવે કે ક્યાં કેવો વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અત્યારે બે કાંઠે પાણી આવી ગયું છે. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. તમે હાલમાં જોઈ શકો છો અત્યારે કે કેવું પાણી આવી રહ્યું છે. મિત્રો, આ તો હજી આ આખી રાત આવશે એવું લાગી રહ્યું છે, કેમ કે આ પાણી કાંઈ ધીમું પડવાનું નામ લેતું નહીં એવું લાગે છે. મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, હજી પાણીની આવક સતત ચાલુ જ છે, જે તમે જોઈ શકો અહીંયા પાણી ચડવામાં થોડીક વાર છે, જ્યાં પુલ ઉપર પણ પાણી ચડવાની ઘણી બધી શક્યતાઓ રહેલી છે, કેમ કે હજી પાણીની આવક સતત વધારો જોવા મળી રહ્યો છે, એટલે પાણી તો ઉપર આવી શકે છે નાળાની. અને મિત્રો, આ બે કાંઠે અત્યારે કહી શકાય કે આ પાણી અત્યારે બે બાજુ ડેમમાંથી છલકાઈને જાય છે. મિત્રો, વરસાદ જાજો હોય ત્યારે ત્યારે આ પુલ છલકાઈ શકે.
તો તમે જ્યાંથી પણ વિડીયો જોયો તે કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. ચાલુ રાખ, હવે બોલ.
જો મિત્રો, આપણા ગામમાં મુશળધાર વરસાદ પડી ગયો. ગામ માનગઢ તમે જોઈ શકો છો. આ બાળક મુંજાણો છે, જોઈ લો. વાડી વિસ્તારમાં જ આવે છે. ભાવનગર તાલુકામાં તો ઘનઘોર વરસાદ પડી રહ્યો છે.
તો આપણે શાંતિભાઈ કહે કે આજે આમાં ગામમાં કેવો વરસાદ પડ્યો, કેવો વરસાદ પડ્યો છે ભાઈ આજે?
બહુ ભાઈ સારો ઇન્ટરવ્યુ લેવાના વાળા મોકલો.
શાંતિભાઈ કે કઈ બોલતા નથી કઈ, આપણે કેવી પણ.
હલો.
મારા હલો, વરસાદ એવો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હજી પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે ને હજી પણ ઘણી બધી પાણીની આવક થઈ રહી છે. તેથી હજી પણ આ બધું પાણી બધું સોનાના ડેમમાં જ જવાનું છે અને હવે ત્યાં વરસાદ બધો ભેગો પાણી થવાનું છે. મિત્રો, અત્યારે હજી વરસાદ આવવાનું ચાલુ જ છે, ધીમા ધીમા સાંટે વરસાદ આવી જ રહ્યો છે.
આ તુમડા લઈ જા, ઉભો રે અહીંયા.
તો મિત્રો, હજી પણ વરસાદ તો અત્યારે ચાલુ જ છે ને મિત્રો, તમે પાણી જોઈ શકો છો કે માનગઢ ગામનો ખારો છે, જે ભાવનગર જિલ્લો, ગારિયાધાર તાલુકો અને તેમનું માનગઢ ગામ, ત્યાં અત્યારે આજે ઘણો બધો વરસાદ પડી ગયો છે અને અત્યારે આજે ખારામાં પણ જોરદાર પાણી આવી ગયું છે. બંને કાંઠે અત્યારે પાણી આવી રહ્યું છે. તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો, કેમ કે મિત્રો, આજે માનગઢ ગામમાં જોરદાર વરસાદ વરસી ગયો છે અને મિત્રો, હજી પણ.
वीडियो शूटिंग करना पड़ता है।
તો મિત્રો, આ છે માનગઢ ગામનો ખારો. અત્યારે અહીંયા જોરદાર વરસાદ પણ આવી ગયો છે અને અત્યારે ડેમમાં પાણી પણ અત્યારે સતત આવક વધતી જ જાય છે. તમે જે લાઈવ જોઈ શકો છો. મિત્રો, તમે જે જોઈ શકો છો અત્યારે જે.
મિત્રો, હજી પણ પાણીની આવક સતત વધતી જ જાય છે. તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો અને તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. અને જો મિત્રો, અમારે આ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, હું જે તમને આ વિડીયો બતાવેલું છે ભાવનગર જિલ્લાનો ગાયત્રી તાલુકો, તેમનું માનગઢ ગામ, જ્યાં તળાવમાં અત્યારે જે ખારો છે અમારા માનગઢ ગામનો, ત્યાં અત્યારે ખૂબ જ પાણી આવી ગયું છે. અત્યારે આ ડેમ છલકાઈ ગયો છે, બે કાંઠે અત્યારે પાણી આવી ગયું છે. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અમારા ગામમાં માનગઢમાં તો જોરદાર વરસાદ વરસી ગયો છે. તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. જે પણ નવા દર્શક મિત્રો આવતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો લાઈવમાં.
તો મિત્રો, આજે માનગઢ ગામમાં તો જોરદાર વરસાદ વરસી ગયો છે અને મિત્રો, આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં આજે વરસાદની આગાહી તો હતી જ ને વરસાદ પણ ઘણી જગ્યાએ વરસી ગયો છે. તો મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. કેમ કે મિત્રો, આજે ભાવનગર જિલ્લાના મોટા ભાગમાં વિસ્તારમાં તો વરસાદ વરસી જ ગયો છે અને મિત્રો, આજે સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી જ દીધી છે. જ્યારે મિત્રો, વાત કરીએ ને આપણે તો જૂનાગઢ શહેર છે, પોરબંદર છે, ત્યાં મોટાભાગના વિસ્તારમાં આજે વરસાદ તો વરસી જ ગયો છે. અને અત્યારે હું જે તમને બતાવ્યું છે કે માનગઢ ગામનું બતાવ્યું છે. માનગઢ ગામ એટલે કે જે ભાવનગર જિલ્લાનો ગારિયાધાર તાલુકો ને એનું માનગઢ ગામ. તો મિત્રો, હાલો હવે અહીંયા વિડીયો અત્યારે પૂરો કરું છું. અને મિત્રો, જે પણ મિત્રો વિડીયો જોતા હોય તેમને નમ્ર વિનંતી કે આ વિડીયો બને એટલો શેર જરૂરથી કરજો.
પાણીનો ઘટાડો થઈ ગયો, હવે ઘર ભેગા થાવ.